હે મેળે મેળે મોરલડી હેલે ચડી, હે મેળે મેળે મોરલડી હેલે ચડી.
મેળે મોરલડી હેલે ચડી. મેળો, મેળો એટલે શું? તો કે જ્યાં મેળે મેળે આવવાનું અને મેળે મેળે જવાનું, એટલે કે જ્યાં માનવ મેળામણ એક આનંદ અને પ્રમોદ માટે અથવા તો મનોરંજન માટે એકઠું થાય એવું સ્થળ એટલે કે મેળો. ગુજરાતમાં પંદરસોથી પણ વધારે મેળા ભરાય છે અને એ મેળાઓમાં હિન્દુ મેળા, મુસ્લિમ મેળા, શીખ મેળા, ધંધાદારી મેળા અને પારસી મેળા છે. એમાંનો એક મેળો એટલે કે હાલમાં જ ચાલી રહેલો તરણેતરનો ત્રિનેત્રેશ્વર મહાદેવનો મેળો. તરણેતર સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાની અંદર આવેલા તરણેતર ખાતે ભાદરવા સુદ ત્રીજ, ચોથ અને પાંચમે આ મેળો ભરાય છે. આ ડેટા સરકારી ચોપડીમાં આપેલો છે. ભાદરવા સુદ ત્રીજના દિવસે આ મેળાની શરૂઆત થાય છે અને ભાદરવા સુદ પાંચમના દિવસે સવારે અહીંયા ગંગા અવતરણની આરતી થાય છે અને સાંજે પાળિયાદના મહંત અહીં આવેલા ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિર ઉપર બાવન ગજની ધજા ફરકાવી છેલ્લે ગંગા વિદાયની આરતી કરી અને મેળાની પૂર્ણાહુતિ કરે છે. આ મેળાઓ ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં ભરાય છે. જાણીએ કેમ આને ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવામાં આવ્યા? ભગવાન વિષ્ણુએ શિવજીને પ્રસન્ન કરવા માટે એક તપ કર્યું અને નક્કી કર્યું કે એક હજારને એક કમળના પુષ્પો ચડાવશે. એક હજારને એક કમળના પુષ્પો ચડાવવાની માનતા સાથે, બાધા સાથે તેઓ જ્યારે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલતા બોલતા કમળના પુષ્પ ચડાવે છે, એક હજાર કમળના પુષ્પ પૂરા થઈ જાય છે અને ભગવાન શિવ તેમની પરીક્ષા લેવા માટે એક પુષ્પ ઓછું કરે છે, એટલે કે એક પુષ્પ ત્યાં ઓછું રહે છે. આ એક પુષ્પના બદલામાં ભગવાન વિષ્ણુ પોતાનું નેત્ર કાઢી અને શિવલિંગ ઉપર ચડાવે છે, એટલા માટે કહેવાણા ત્રિનેત્રેશ્વર મહાદેવ. મિત્રો, આ એ જ મેળો છે કે જ્યાં અર્જુન અને દ્રૌપદીનો સ્વયંવર થયો હોવાનું માનવામાં આવે છે. અહીં અર્જુને લક્ષ્યવેધ કર્યો હતો અને એક માછલીનું જે છે એ આંખ વીંધી અને દ્રૌપદીનો સ્વયંવર જીત્યો હતો. એક્ઝામમાં પૂછાય કે દ્રૌપદી એ કોની પત્ની હતી, તો એ માત્ર ને માત્ર અર્જુનની જ પત્ની હતી. હા મિત્રો, અર્જુનની જ પત્ની હતી. તો પાંચ પાંડવોની પત્ની કેમ કહેવાની? તો કે જ્યારે પાંડવો વનવાસની અંદર હતા ત્યારે આખા દિવસની અંદર જે કાંઈ માંગીને, જે કાંઈ ભેગું કરીને લઈ આવે, સાંજે આવીને કુંતા માતા પાસે જઈને એવું કહે કે માતાજી અમે કંઈક લાવ્યા, એટલે કુંતા માતા એમને એવું કહેતા કે પાંચેય વચ્ચે વેચી લ્યો. અને ત્યારે જે છે એ એવું કહેવામાં આવ્યું કે આ પાંચેય વચ્ચે વેચી લ્યો, એટલે જે છે દ્રૌપદી પાંચેય પાંડવોની પત્ની કહેવાની. પણ આવું કરી લેવાથી જે છે એ પાંચ પાંડવોની પત્ની ન બની જાય.
દ્રૌપદીએ ભગવાન પાસે વરદાન માંગેલું હતું કે મારો પતિ કેવો હોય? તો કે મારો પતિ બાણાવળી હોય, એટલે કે એ ધુરંધર હોય, હોશિયાર હોય, મહાન હોય, સુંદર હોય અને એ જે છે એ તમામ રીતે તાકાતવર હોય. આ સિમ્પલ વસ્તુ છે, બધું એકમાં તો દેવું શક્ય નથી. એટલે ભગવાને જે છે એ વરદાન તથાસ્તુ કહીને આપ્યું, પણ આ પાંચ પાંડવના સ્વરૂપમાં એને આ પાંચ વરદાન આપ્યા. સૌથી મોટા ભાઈ મહાન છે, અર્જુન બાણાવળી છે, ભીમ છે એ યોદ્ધો છે, બરાબર છે. નકુલ અને સહદેવની વાત કરીએ તો નકુલ જે છે સુંદર છે અને સહદેવ ત્રિકાળ જ્ઞાની છે. એટલે કે એમણે જે ગુણો માંગ્યા હતા એ બધા જ ગુણો એક એકની અંદર છે. એટલા માટે પાંડવોની પાંચ પાંડવોની પત્ની દ્રૌપદી કહેવાની. બાકી દ્રૌપદીના લગ્ન જે છે એ ફક્ત ને ફક્ત કોની સાથે થયા હતા? એ અર્જુન સાથે જ થયા હતા. આ એ જ તરણેતરનો મેળો છે મિત્રો કે જ્યાં કોળી અને ભરવાડ ભાઈઓ એ રંગબેરંગી છત્રી લઈને આવે છે. આભલા ભરેલી અને ફૂમકા ટકેલી આ છત્રી હોય છે અને આ છત્રી લઈ અને એ છત્રી ફેરવતા ફેરવતા એ ટીટોળો અને હુડા નામનો રાસ રમે છે અને એટલા માટે આ મેળાને રંગબેરંગી છત્રીનો મેળો પણ કહેવાય છે. ઉપસ્થિતિ આની અંદર સૌથી વધારે કોળી અને ભરવાડ ભાઈઓની હોય છે. આ એ જ તરણેતરનો મેળો છે કે જેમાં જેમનું લગ્ન પ્રસંગ એટલે કે જેમનું લગ્ન નક્કી થયું હોય એવા નવયુવકો કદાચ જો આની અંદર ભેટો થઈ જાય, એવા યુવક અને યુવતી આની અંદર મળી જાય તો એના મનની અંદર જે છે ખુશીની લાગણી પ્રવર્તે છે. અને એટલા જ માટે અહીંયા બનેવીના પૈસાથી ખરીદી કરવાનો મહિમા ધરાવતી બનેવી બજાર પણ ભરાય છે. આ એ જ તરણેતરનો મેળો છે કે જ્યાં ગુજરાત રાજ્યના રમતગમત વિભાગ દ્વારા દર ઓલિમ્પિકનું આયોજન થાય છે અને સાથે સાથે સારા પશુઓની ઓલાદ માટે અહીંયા પશુ સંબંધિત શિક્ષણ પણ આપવામાં આવે છે. તરણેતર ખાતેના મેળાની બીજી એક વિશેષતા એ છે કે અહીંયા વર્ણાંગ્યા પુરુષો, હવે પ્રશ્ન થાય કે વર્ણાંગ્યા એટલે શું? તો કે જેમના લગ્ન નથી થયા એ, એવા અપરિણિત પુરુષો એટલે કે વર્ણાંગ્યા પુરુષો અને વર્ણાંગી સ્ત્રીઓ માટેનો મહત્વનો મેળો છે. વર્ણાંગ્યા પુરુષો આ મેળાની અંદર લાલ અને પીળા રંગનો સાફો બાંધીને આવે છે અને વર્ણાંગી સ્ત્રીઓ એ લાલ રંગની ચૂંદડી ઓઢીને આવે છે, જેનાથી ખબર પડે કે આનું ગોઠવવાનું બાકી છે, મતલબ કે એમના લગ્ન બાકી છે. અને એવી જ રીતના આ મેળામાં લગ્નો પણ નક્કી થતા હોવાથી આને સ્થાનિક લગ્નનો મેળો પણ કહી શકાય છે. તો આ હતો તરણેતરનો મેળો અને એટલા જ માટે તરણેતરના મેળા માટેનું એક લોકગીત પણ પ્રખ્યાત છે.
હે તરણે તરિયો મેળો મેળો મારો રંગીલો.
તરણે તરિયો મેળો મેળો મારો રંગીલો.
હે તરણે તરિયો મેળો મેળો મારો રંગીલો.
તરણે તરિયો મેળો.